નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ છપ્પનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર એકસાથે ત્રણસો રૂપિયા કરતાં પણ વધુનો ઉછાળો જોવા મળી રહ્યો છે. હાલ બજાર વધઘટ સાથે ટકેલી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસોથી છપ્પનસો રૂપિયા, રાયડો અગિયારસો અડતાલીસથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, સુવા બારસો પંદરથી સોળસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસોથી અઠ્ઠાવીસો ને ચોપન રૂપિયા, અજમો અઢારસોથી બે હજાર નવસો રૂપિયા, વરિયાળી એક હજારથી અઠ્ઠાવીસો ને એકાવન રૂપિયા અને તલ સફેદ બે હજાર એકત્રીસથી પચીસો ને નેવ્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.